દયા. શંકરાચાર્ય મહારાજે પણ શબ્દ વાપર્યો છે, જીવ દયા વિસ્તારય તારય. કોઈ વ્યક્તિને છે ને તમે તમે જીવાડવાનું આશ્વાસન આપો અથવા તો જીવાડવા માટે એમ કહી દો ને કે હું બેઠો છું, બસ. હું તમને આમ તો આમ તો હું કહી જ ગયો છું, પણ છતાં પૂછું, મોટામાં મોટું દાન કયું આ જગતમાં? હા, કયું દાન? સૌથી મોટામાં મોટું દાન કયું? હા, શું? અન્નદાન. સ્વાગત છે આપનું, બહુ સારું. બીજું કોઈ? હા, કન્યાદાન, આપનું પણ સ્વાગત છે, બહુ સારું, ધન્યવાદ. બીજું કોઈ? હા, વિદ્યાદાન, આપનું સ્વાગત, ધન્યવાદ, બહુ સારું છે. હમ ગૌદાન, વાહ, આપને પણ ધન્યવાદ, ખૂબ સુંદર. હમ હમ બધા દાન, કોઈ નેત્રદાન કે, કોઈ અન્નદાન કે, કોઈ કન્યાદાન કે, બધા દાન એની જગ્યાએ ઉત્તમ જ છે. પણ સૌથી મોટું આ જગતમાં દાન હોય તો મરતાને બચાવી લેવો, એના સમાન આ જગતમાં બીજું કોઈ દાન નથી સાહેબ. હા, ગોપીઓ કહે છે, ભગવાન તમારા વિરહમાં અમે અમારું જીવન શક્ય નથી. પાણી વગર જેમ માછલી તડપે એમ ગોપીઓ તડપે છે. પણ એ સમયે તમારી કથા અમારા કાનમાં ગઈ અને કથાએ શું કર્યું? બોલે, અમે મરતી હતી, અમને બચાવી લીધી. બધા દાન, હું એમ નથી કહેતો, મેં કોઈ દાનને ના નથી પાડી સાહેબ, મેં સ્વાગત જ કર્યું છે બધા દાનનું. પણ કોઈ વ્યક્તિ સમજો ડૂબતો હોય અને એ વખતે આપણે મીઠાઈનો ટુકડો એના હાથમાં આપીને કહીએ કે લે, અમે તને અન્નદાન કરીએ છીએ, ચાલશે? કોઈ કન્યા ત્યાંથી જતી હોય, એનો હાથ પકડીને આપણે એના હાથમાં આપીને કહીએ, લે, અમે તને કન્યાદાન કરીએ છીએ, ચાલશે? હા, કોઈ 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 ડૂબતો હોય ત્યારે આપણે એમ કહીએ, ઉભો રે, હું થોડું લોહી કાઢી દઉં તને, રક્તદાન કરીએ.
એ વખતે ડૂબતા માણસને બસ માત્ર એટલી જ જરૂર છે કે કોઈ એનો હાથ પકડીને એને બહાર ખેંચી લે. હા, મરતાને બચાવી લેવા સમાન આ જગતમાં કોઈ દાન નથી. આ ગોપીઓ યાદ કરે છે ભગવાન કૃષ્ણના વિરહમાં. આઈએ ઉસ શ્લોક કા પાઠ કિયા જાય. તવ કથામૃતમ તપ્ત જીવનમ કવિભિરીરિતમ કલ્મષાપહમ શ્રવણ મંગલમ શ્રીમદાતતમ ભ્રુવે ગૃણંતિ તે ભૂરિદા જના ભ્રુવે ગૃણંતિ તે ભૂરિદા જના ભ્રુવે ગૃણંતિ તે ભૂરિદા જના ભૂરિદા જના. એટલા માટે આ શબ્દ મને ગમ્યો કે જીવ દયા, એ સંવેદના આપણા હૃદયમાં પ્રગટ થવી જોઈએ કે આ જગતમાં પરમાત્માએ કંઈક મને આપ્યું છે, એ મારા માત્ર અને માત્ર મારા ઉપયોગ માટે નથી, એ પરમાત્માએ મને એટલા માટે આપ્યું છે કે હું બીજાને મદદરૂપ થઈ શકું. હા, પૈસાવાળા હોય ને સાહેબ, મને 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 આ શબ્દ બહુ ગમે. પૈસાવાળા હોય ને તો એણે એમ ન સમજવું કે આ લક્ષ્મી મારી છે. હા, લક્ષ્મી તો નારાયણના છે સાહેબ. તો આપણી પાસે શું છે? બોલે હમણાં આપણો વાપરવાનો વારો આવ્યો છે.